તો હીટવેવને પગલે વડોદરા કોર્પોરેશનનો નિર્ણય, તમામ urban health centre ORS powder ફ્રીમાં આપવામાં આવશે. વડોદરામાં 34 જગ્યાએ વોટર કુલર પણ મુકાયા છે. અલગ અલગ જગ્યાએ ટેન્ટ બાંધીને પાણીની પરબ બાંધવામાં આવશે. બગીચાના સમયમાં પણ વધારો કરવાનો આદેશ કરાયો છે. હેલ્થ સેન્ટરના તમામ સ્ટાફને બપોરના સમયે નોકરી પર હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો છે.
ખાસ કરીને હીટવેવને લઈ અને લોકોમાં જાગૃતતા ફેલાય, લોકો ગરમીમાં બહાર નીકળવાનું ટાળે એ માટે વડોદરા શહેરમાં જેટલા સીસીટીવી છે એની ઉપર લોકોમાં જાગૃતતા ફેલાય એ માટેની ક્લિપો કન્ટિન્યુઅસ ચાલશે. ગરમી દરમિયાન લોકોએ શું શું કાળજી રાખવી એ બાબતની પણ જાહેરાત કન્ટિન્યુઅસ થતી રહેશે. ખાસ કરીને લાઉડ સ્પીકરથી પણ લોકોને જાણ થાય એ દિશામાં પણ વડોદરા કોર્પોરેશન પ્રયાસ કરનાર છે. વડોદરા કોર્પોરેશનના તમામ કોન્ટ્રાક્ટરો તથા બિલ્ડર એસોસિએશનના તમામ બિલ્ડરોને અને ઇન્ડસ્ટ્રીઝના તમામ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને લેટર લખીને જાણ કરવામાં આવી છે કે બપોરના 1થી 4ના સમય દરમિયાન જે કારીગરો મજૂરી કામ કરે છે અને મજૂરી કામ કરવાના લીધે જે એક્સરસાઇઝના લીધે બોડીમાં હીટ પેદા થતી હોય છે, તેથી આ લોકો વધુ જોખમ ધરાવતા હોય છે. આથી આ લોકોને બપોરના સમયે કોઈપણ જાતની કામગીરી કરાવવામાં ના આવે અને તેમને છાંયડામાં આરામ આપવામાં આવે અને એમનું હાઇડ્રેશન મેન્ટેન કરવામાં આવે, જેથી કરીને હીટવેવથી સુરક્ષિત બચી શકાય.